નમસ્કાર. ઉર્મિલા કાવ્યના બીજા વિડીયોમાં ભાગ 2માં આપનું સ્વાગત છે. ગયા એપિસોડમાં આપણે જોયું કે લક્ષ્મણ જ્યારે ઉર્મિલાની વિદાય લેવા જાય છે ત્યારે લક્ષ્મણ મનોમન એમ વિચારતા હોય છે કે ઉર્મિલા મને જવા નહીં દે, હઠ કરશે, રડશે, વિલાપ કરશે, સાથે આવવાની જીદ કરશે. એવા બધા વિચારોના વમળો સાથે લક્ષ્મણ છે એ ઉર્મિલાની રજા લેવા માટે જ્યારે આવે છે ત્યારે ઉર્મિલા આમાંનું કશું કરતી નથી. એ જાણે કે કાષ્ઠની પૂતળી હોય એમ ઊભી રહે છે અને લક્ષ્મણ જે કાંઈ કહે છે એ શાંતિથી સાંભળે છે. અલબત્ત એના હૃદયમાં તો વેદનાઓનું ઘોડાપૂર હોય છે, વેદનાઓ ખૂબ જ હલચલ મચાવે છે, તો પણ એ શાંત રહે છે અને એક વીરાંગનાને શોભે, એક યોદ્ધાને શોભે એવું વર્તન એ લક્ષ્મણ સાથે કરે છે. લક્ષ્મણને કશું મુખ ઉપર કડાવા દેતી નથી અને પોતાની વેદના છે એ છુપાવીને પણ લક્ષ્મણને કહે છે કે અનુજનો ધર્મ બજાવવા માટે તમે જાઓ, એમાં હું વિક્ષેપ કરીશ નહીં, હું અવરોધ કરીશ નહીં અને તમારું કાર્ય છે એ તમે કર્તવ્ય બજાવો, તમારા કાર્યભારને હું વધારીશ નહીં, તમારી ચિંતામાં વધારો કરીશ નહીં. પરિણામે લક્ષ્મણનો ભાર હળવો થઈ જાય છે અને એ ઉર્મિલાને કહે છે, ઉર્મિલાને અભિનંદન આપે છે અને એના વખાણ કરતા કહે છે કે ધન્ય ધન્ય તને દેવી અનેરી કોઈ ઉર્મિલે, ધર્મ સંકટ સ્નેહીનું તું શકી સમજી ખરે. હે ઉર્મિલે, તને ધન્ય છે, હે દેવી તું ધન્ય છે કે તે આ ખરેખર આ સંકટ છે એ તું સમજી શકી. સ્નેહીનું એટલે કે મારું, એના પ્રિયનું, તું આ ધર્મ સંકટ સમજી શકી. તો હે ઉર્મિલે, તું અનેરી ઉર્મિલા છે. આજે મેં એક તારું અનોખું રૂપ, અનેરું રૂપ જોયું કે તું અનેરી ઉર્મિલા છે, સામાન્ય સ્ત્રી નથી. હજારો કષ્ટ હૈયાના ને ચિંતાની પરંપરા, સહી લેવા તણી સહેજે તૈયારી તે કરી અહા. કે હજારો કષ્ટો તારા હૃદયમાં હશે એ હું જાણું છું, પણ એને સહી લેવા માટે જાણે કે તે તૈયારી કરી રાખી છે, એવી રીતે તે મારી સાથે તું મારી સાથે એ રીતે વ્યક્ત થઈ છો કે મને કશું કળાવા દીધું નથી, જાણે કે હજારો કષ્ટોને સહી લેવા માટે તે પહેલાંથી જ તૈયારી કરી રાખી હોય અને મારી સાથે એક વીરાંગના જેવું તે વર્તન કર્યું છે, એક યોદ્ધા જેવી અડીખમ થઈને ઊભી છો, માથે આભ તૂટી પડ્યું છે તો પણ તું એને ઝીલવા તત્પર ઊભી હો એમ મને લાગે છે. ચિત્તને ચીરતા ભૂંડા વિલાપો નહીં તે કર્યા. કે આ વેળા એવી છે કે આ આપણું ચિત્ત ચીરાઈ જાય એવું દુઃખ આપણા પરિવાર ઉપર છે, તો પણ તે કોઈ પણ પ્રકારના વિલાપો કર્યા નહીં. સંસાર સેવકોથી તું જુદી કોઈ સુરાત્મજા, તું આ સંસારના લોકની છે જ નહીં, જાણે કે કોઈ જુદી જ સુરાત્મજા છે, કોઈક દેવી તત્વ છે, કોઈ દેવની આત્મજા છે એવું મને લાગે છે. કર્તવ્ય પાળવા કેરો હર્ષ તું હણી નાખશે, વનવાસ વિશે વિઘ્નો હા અતર્કિત આપશે. લક્ષ્મણ પહેલાં શું વિચારતા હતા કે આ કર્તવ્ય પાળવાનો મને હર્ષ છે, ભગવાને મને આ કર્તવ્ય બજાવવાનો મોકો આપ્યો છે, વિધાતાએ મને મોટા ભાઈનું કર્તવ્ય બજાવવાનો, સેવા કરવાનો, મારો ધર્મ અદા કરવાનો મોકો આપ્યો, તક આપી છે, એનો મને હર્ષ હતો એ છે, પણ મને એમ હતું કે તું એને હણી નાખશે, તું ના પાડીશ અથવા તો સાથે આવવાની વાત કરીશ, આક્રંદ કરીશ તો એ મારો હર્ષ હણાઈ જશે એવું મને હતું. અને વનવાસના જે કાંઈ વિઘ્નો છે એ અણધાર્યા વિઘ્નો આવશે, અમારે વનવાસ જવા માટેના અણધાર્યા વિઘ્નો તું ઊભા કરીશ એવું હતું લક્ષ્મણને. લક્ષ્મણને મગજમાં ઉર્મિલા માટે કંઈક અલગ જ ચિત્ર હતું અને જ્યારે એ લક્ષ્મણ સન્મુખ થયા, ઉર્મિલાને સામે મળ્યા, ત્યારે ઉર્મિલાએ જે અભિવ્યક્તિ આપી એ પણ કંઈક અલગ જ હતી. એટલા માટે લક્ષ્મણ એમ કહે છે કે મને એમ હતું કે તું મારું કર્તવ્ય પાળવાનો જે હર્ષ છે, મને જે ભાગ્યએ મોકો આપ્યો છે કર્તવ્ય બજાવવાનો, આવો ધર્મ બજાવવાનો મોકો અથવા વરદાન બધાને ભાગ્યમાં ન મળે, મને સદભાગ્યે મોટા ભાઈનો સેવા કરવાનો, ધર્મ બજાવવાની કર્તવ્ય પ્રાપ્ત થયું છે, એને તું હણી નાખશે અને વચ્ચે કેટલાય બધા અતાર્કિક અણધાર્યા વિઘ્નો તું લાવીશ. સીતાની અથવા આવવા અંગે હઠબુરી બતાવશે, સીતાનો દાખલો લેવા તું અવશ્ય ઊભી થશે.
લક્ષ્મણ કહે છે કે મને એમ હતું કે સાથે આવવા માટે તું એકદમ હઠ કરશે. જ્યારે સ્ત્રી હઠ કરે ત્યારે પુરુષે એને આપવું પડે છે, નમતું આપવું પડે છે. પણ અહીંયા એવું કશું ઉર્મિલાએ કર્યું નહીં. એને એમ કે બહુ હઠ કરશે આવવા માટે અને સીતાનો દાખલો તું આપીશ, સીતાનું ઉદાહરણ આપીશ કે સીતા કેમ રામની સંગે જાય છે, એમ તમે પણ મને તમારી સંગે પતિના પગલે ધર્મ પાળવા, પતિવ્રતા ધર્મ પાળવા માટે સાથે લઈ જાઓ. પણ હકીકતે ઉર્મિલાએ એવું કશું ન કર્યું. હતી એ અંતરે ભીતિ, ઉપાયો સૂઝતા નહીં, પરંતુ દિવ્ય કો દેવી સિદ્ધ તું સર્વથા થઈ. લક્ષ્મણ શું કહે છે? મારા અંતરમાં એ ભીતિ હતી, બીક હતી કે તું સીતાના ઉદાહરણ આપીશ, સાથે આવવાની હઠ કરીશ, મને જે આ કર્તવ્યનો મોકો સાંપડ્યો છે એમાં તું વિઘ્ન ઊભા કરીશ અને મને જવા નહીં દે, આવી ભીતિ હતી મને. પણ તું સર્વથા દેવી સિદ્ધ થઈ. તે આવું કશું કર્યું નહીં, તે તારી જાતને સાબિત કરી કે તું એક દેવી છું, એક વીરાંગના છું, એક ક્ષત્રિયાણી છું અને ક્ષત્રિયાણીનો જે ધર્મ છે એ તું બજાવે છે. એટલે મને હસતા મુખે તું વિદાય આપે છે, એટલે તું સર્વથા દેવી સિદ્ધ થઈ છો. સ્વાર્થને પોષવા તારે અંતરે વાસના નથી, સ્નેહીના ચિત્તને શોભે એવી તે શાંતિ સાચવી. શું કહે છે લક્ષ્મણ કે તારા હૃદયમાં કોઈ પણ પ્રકારનો સ્વાર્થ નથી, કે તારે સ્વાર્થને પોષવા માટેની તારી કોઈ ઈચ્છા નથી, વાસના નથી, મીન્સ કે ઈચ્છા નથી, કામના નથી. અને સ્નેહીના ચિત્તને શોભે, સ્નેહી એટલે લક્ષ્મણ, મારા ચિત્તને શોભે એવી તે શાંતિ જાળવી છે. મારી પત્ની થવાને લાયક તું છે, મારા ચિત્તને શોભે એવી તે શાંતિ જાળવી છે, તારા માટે મને ગર્વ છે. એમ કહીએ તો પણ ચાલે કે મારા ચિત્તને શોભે એવી તે શાંતિ જાળવી છે. ખરેખર ઉર્મિલાએ આ કટોકટીના સમયમાં, આ કપરી આપત્તિના સમયમાં ઉર્મિલાએ ધૈર્ય અને શાંતિ બંને જાળવી અને લક્ષ્મણનું મન જીતી લીધું, હૃદય જીતી લીધું. પરિણામે લક્ષ્મણ એના વખાણ કરે છે. સંગે રેવું નિજ હૃદયનો ભાર ઉતારવાને, ને વહાલાને કુશલ નિરખી અંતરે રાચવાને. કે સાથે રહેવું, સાથે હોઈએ તો હૃદયનો ભાર ઉતારી શકાય એકબીજાને કહીને, પણ વહાલાનું જ કુશળ નિરખી અને પોતાના અંતરને સાચવી રાખવું, પોતાના મનમાં એક પ્રકારે દ્રઢતા રાખવી એ ખરેખર મહાન કાર્ય છે, એ મહાનતા છે. એટલે તે હૃદયનો ભાર ઉતારવા માટે પણ મારી સાથે રહેવા આવવાની કોઈ પણ પ્રકારની જીદ કરી નહીં. એ તો વહાલી અધમ ઉરનો સ્વાર્થ કે સ્નેહ ગર્વ. કોઈ એમ કહે કે સાથે રહેવું છે પતિના સાથે, તો એ તો અધમ ઉરનો સ્વાર્થ કહેવાય, એ સારો સ્વાર્થ ન કહેવાય. પોતાના સ્વાર્થ માટે એ પતિને પણ મુશ્કેલીમાં મૂકે એવું કહેવાય. એ સ્નેહી કેરું હૃદય સમજે તે તણું તત્વ સર્વ. એની જગ્યાએ તે તારો સ્વાર્થ કાંઈ ન જોયો અને મારું હૃદય તું સમજી શકી, એ ખરેખર સર્વનો સાર છે. એટલે કે તે બધું જ સંભાળી લીધું છે, મને કોઈ પણ પ્રકારની હવે ચિંતા નથી. મને જે ડર હતો, મને જે ભીતિ હતી કે ઉર્મિલા આવું આવું વર્તન કરશે, પણ એમાંનું કશું બન્યું નહીં. એટલે લક્ષ્મણ કહે છે કે તારામાં કોઈ પણ પ્રકારનો સ્વાર્થ નથી, તું સ્નેહીના હૃદયને તું સમજી શકી છો, એટલે એ તત્વનો સાર એ જ છે. ચિંતા ભૂંડી હૃદય હણતી સોંપવી સ્વામી ચિતે, ને રક્ષાની કઠિન કૃતિમાં રોકવો સર્વ રીતે. એ કે જો તે ઉલટું વર્તન કર્યું હોત તો મને ખૂબ ચિંતા થાત અને મારું હૃદય હણાઈ જાત, અને એની જગ્યાએ તે સ્વામીના ચિત્તને તે ચિંતા વગરનું કરી દીધું, મને એકદમ ચિંતા મુક્ત કરી દીધો ને રક્ષાની કઠિન કઠિન કૃતિમાં રોકવો સર્વ રીતે. હવે જો એવું બન્યું હોત તો હું આ મારી જાતને રોકવી એ મારા માટે મુશ્કેલ બનત. લૂંટી લેવું વિષમ વનમાં સર્વ સ્વાતંત્ર્ય એનું, એ વહાલી તે ઉચિત ન ગણ્યું, ધન્ય હા ધૈર્ય તારું. ઉર્મિલાના ધૈર્યને ખૂબ જ ધન્યવાદ આપે છે લક્ષ્મણ. એ કહે છે કે તે એવું કશું ન વિચાર્યું કે સ્વામીના હૃદયને રોકીને એને સર્વ રીતે ચિંતામાં મૂકીને પોતાનો સ્વાર્થ સાધી લેવો, વિષમ વનમાં પણ બધું એનું સ્વાતંત્ર્ય લૂંટી લેવું, એવું તે કંઈ વિચાર્યું નહીં અને તે ઉચિત ન ગણ્યું. એને પોતાના સ્વાર્થને તે ઉચિત ન ગણ્યો અને ખરેખર એ તારું ધન્ય છે, તારું ધૈર્ય છે એ તને ધન્ય છે. તારા ધૈર્યને, તારી શાંતિને, તું સ્નેહીના હૃદયને સમજી શકી, એ ખરેખર ગૌરવની વાત છે, એટલા માટે તને ધન્ય છે, તું ધન્ય છો. એ વહાલી તે ઉચિત ન ગણ્યું, ધન્ય આ ધૈર્ય તારું. જો તું એમ કરી શકી હોત કે તે મારું સ્વાતંત્ર્ય લૂંટી લીધું હોત, તે મને મારા સ્વામીના ચિત્ત ઉપર કબજો કરી લીધો હોત કે ના મારે આવવું જ છે, આવું બધું કર્યું હોત તો હું મુશ્કેલીમાં મુકાઈ જાત. એની જગ્યાએ તે આવું કાંઈ ન કર્યું અને તે મને સરળતાથી જવા માટેની વિદાય આપી અને એ જ તે ઉચિત ગણ્યું, યોગ્ય ગણ્યું, તો તારા ધૈર્યને ધન્ય છે. કારણ કે એક દિવસની કે એક વર્ષની વાત નહોતી, 14 વર્ષ સુધી લક્ષ્મણ વનમાં જાય અને ઉર્મિલા એના વિરહમાં મહેલમાં રહીએ, સાસુની સેવા કરે, તો એ કંઈ સાવ સામાન્ય કાર્ય નહોતું, ખૂબ કઠિન કાર્ય હતું. તો પણ ઉર્મિલાએ ધૈર્યથી એ સ્વીકાર્યું એટલે લક્ષ્મણ એને ખૂબ અભિનંદે છે. ના શિક્ષાના કથન કથવા યુક્ત તારા સમીપે. હવે જો તું તો બહુ મહાન અભિવ્યક્તિ થઈ તારા વ્યક્તિત્વની, તો હવે હું તને શિખામણ શું આપું? ના શિક્ષાના કથન કથવા યુક્ત તારા સમીપે. હવે મારે તને કાંઈ શિખામણ આપવી એ પણ યોગ્ય નથી, કારણ કે કંઈ પણ કહ્યા વગર જ તું બધું સમજી ગઈ છો અને તે મને મારા માર્ગને વિઘ્ન રહિત બનાવી દીધો છે. મને ખૂબ જ સાંત્વના મળી છે, ધૈર્યથી તે મને સાંભળ્યો છે અને તું મારા દુઃખને સમજી છો, તો પછી હવે તને શિખામણ આપવાનો કોઈ અર્થ નથી. ના શિક્ષાના કથન કથવા યુક્ત તારા સમીપે. તારી પાસે કોઈ શિખામણનો વાક્ય બોલવું એ યોગ્ય લાગતું નથી, મને યોગ્ય લાગતું નથી. ને આશ્વાસો પણ ઉચરવા વ્યર્થ જેવા દિશે છે. અને તને આશ્વાસન આપવું એ પણ મને વ્યર્થ જેવું લાગે છે, કારણ કે તું એટલી અડીખમ છો, એટલી અટલ છો તારા નિર્ણયમાં, એટલું તે તારા વ્યક્તિત્વને ઊંચું દીપાવ્યું છે, ઊંચું બતાવ્યું છે કે હવે હું તને આશ્વાસન આપીને પણ એને હું નીચું કરવા માગતો નથી. એટલે તને આશ્વાસન આપવાનું પણ મારા માટે મને એમ લાગે છે કે એ વ્યર્થ છે, વ્યર્થ જેવું લાગે છે. ને આશ્વાસો પણ ઉચરવા વ્યર્થ જેવા દિશે છે. તને કોઈ આશ્વાસનના શબ્દો કહેવા એ પણ મને વ્યર્થ જેવા લાગે છે. તને કાંઈ શિખામણ આપવી એ પણ મને ઉચિત લાગતું નથી, એમ લક્ષ્મણ કહે છે. ઉત્પાતોને તુજ હૃદયનો કંપ દેખી શકું છું. કે તારા હૃદયમાં તો ઉત્પાત છે, ઘમાસાણ યુદ્ધ ચાલી રહ્યું તારા હૃદયમાં, એ હું જોઈ શકું છું, લક્ષ્મણ એમ કહે છે.
ઉત્પાતોને તુજ હૃદયનો કંપ દેખી શકું છું. તારા હૃદયમાં જે ઉત્પાત છે, જે યુદ્ધ ચાલી રહ્યું છે, એને હું જોઈ શકું છું. તોય તારી ધૃતિ નિરખતા સ્વાસ્થ્ય સેવી શકું છું અને તોય તારી ધીરજ જોઈ અને હું પણ સ્વસ્થ રહી શકું છું, એમ લક્ષ્મણ કહે છે. ઉલટાનું લક્ષ્મણ એમ કહે છે કે હું તો તને હવે કોઈ પણ પ્રકારના શિખામણના શબ્દો કહેવા માટે પણ યોગ્ય લાગતું નથી મને, તને કોઈ પણ પ્રકારના આશ્વાસનના શબ્દો કહેવા પણ મને વ્યર્થ લાગે છે તારી પાસે કહેવું. ઉલટાનું હું તારું હૃદયનું યુદ્ધ જોઈ શકું છું, તારા હૃદયમાં જે વેદના છે એ વેદનાના યુદ્ધને હું જોઈ શકું છું, દેખી શકું છું એના કંપનને, પણ તારી ધીરજ જોઈ અને હું પણ સ્વસ્થ રહી શકું છું. એની જગ્યાએ જો ઉર્મિલાએ ધીરજ ન રાખી હોય તો લક્ષ્મણ પણ સ્વસ્થ રહી શકે નહીં. એટલે લક્ષ્મણ એના ખૂબ ખૂબ વખાણ કરે છે. અનુષ્ટુપમાં છેલ્લી બે પંક્તિ, પતિએ પીઠ કીધીને દયિતા દેખતી રહી. દયિતા અથવા દયિત એટલે કે પરસ્પર જેને પ્રેમ છે, પ્રિય છે જે વ્યક્તિ, એને દયિતા કહેવાય કે દયિત કહેવાય. પ્રિયતમને દયિત કહેવાય અને પ્રિયતમાને દયિતા. પતિએ પીઠ કીધી ને દયિતા દેખતી રહી. લક્ષ્મણને એક પ્રકારનો આત્મવિશ્વાસ આવી ગયો, એને એક પ્રકારનો સધિયારો મળ્યો કે હવે ઉર્મિલાને મારે આશ્વાસન આપવાની જરૂર નથી, ઉર્મિલાને મારે કાંઈ શિખામણના બે શબ્દો કહેવાની પણ જરૂર નથી, કારણ કે ઉર્મિલા એટલું મહાન ઊંચું વ્યક્તિત્વ છે કે પોતાની જાતને સંભાળીને ઊભી છે. આવા કપરા સમયે પણ એ જરાક પણ હલચલ એના હૃદયમાં ઘણી બધી છે, પણ એણે કળાવા દીધી નથી, મનથી એ એકદમ સ્થિર છે. તો એને હવે મારે કશું કહેવાની જરૂર નથી. એક પ્રકારનો દિલાસો લક્ષ્મણને થઈ ગયો. લક્ષ્મણને એક પ્રકારની લક્ષ્મણ આશ્વસ્ત થઈ ગયા અને પોતે જવા માંડ્યા. જવા માંડ્યા એટલે પછી ઉર્મિલા શું થાય છે? ઉર્મિલા માટે છેલ્લી બે પંક્તિમાં કવિ કહે છે કે લક્ષ્મણ જવા માંડ્યા. અત્યાર સુધી તો ઉર્મિલાએ બધું પોતાના ઉપર ઝીલી લીધું છે. આભ તૂટી પડ્યા જેવી આટલી મોટી આપત્તિ એણે પોતાના પર ઝીલી લીધી છે. પણ પતિ જેવા પાછળ ફર્યા, એમનો વાંસો જોયો, એની પીઠ જોઈ, એટલે પછી શું થાય છે એ અહીંયા કવિ કહે છે. પતિએ પીઠ કીધી ને દયિતા દેખતી રહી. લક્ષ્મણે જેવી પીઠ ફેરવી ચાલવા માંડ્યા ત્યારે એની પ્રિયતમા છે એ એને જોઈ રહી. અંતે હાય કહી બાળા મૂર્છિતા ભૂતલે પડી. હવે અત્યાર સુધી કઠણ કાળજું રાખીને ઉર્મિલા અડીખમ કઠપૂતળીની, કાષ્ઠની પૂતળીની જેમ લક્ષ્મણની સામે ઊભી હતી. બધું જ ધૈર્ય, બધી શક્તિ એકત્ર કરી અને લક્ષ્મણની સામે એને રડવું પણ નહોતું, એટલે એમને એમ ઊભી હતી. જો લક્ષ્મણની સામે રડે, વેદના વ્યક્ત કરે તો લક્ષ્મણ દુઃખી થઈને જાય, તો એને એવું કરવું નહોતું. એટલે પોતે પોતાની બધી શક્તિ સમેટીને લક્ષ્મણની સામે એકદમ પૂતળી થઈને, સ્થિર થઈને ઊભી હતી. પણ એના હૃદયમાં તો ખૂબ વલોપાત હતો, ખૂબ ભયંકર યુદ્ધ ચાલતું હતું, ખૂબ વેદનાઓ હતી. એટલે હવે શું થયું? અંતે હાય કહી બાળા મૂર્છિતા ભૂતલે પડી. હવે એણે બહાર કાંઈ પ્રગટ થવા ન દીધું, એટલે એને એક પ્રકારનો જે મનની અંદરની વેદના હતી એના કારણે લક્ષ્મણ જેવા ગયા, પીઠ ફેરવી અને એની પ્રિયતમા દયિતા એને જોતી રહી અને હાય એમ કહી એક શબ્દ બોલી અને ઉર્મિલા છે એ મૂર્છિત થઈને જમીન ઉપર પડી ગઈ. મૂર્છિતા એટલે મૂર્છિત થઈને, બાળા, અહીંયા ઉર્મિલા માટે બાળા શબ્દ વાપર્યો છે. ખરેખર એ બંને બધા સીતા, ઉર્મિલા, માંડવી, શ્રુતકીર્તિ નાની નાની બાળાઓ જ હતી. જ્યારે લગ્ન થયા ત્યારે સીતાની ઉંમર 16 વર્ષની હતી. એટલે બાળા મૂર્છિતા થઈ અને જમીન ઉપર ઢળી પડી. એટલે કે અત્યાર સુધી જે બધું દુઃખનો સાગર એણે હૈયામાં સંઘરી રાખ્યો હતો એ બધાએ એક હારે અટેક કર્યું અને ઉર્મિલા મૂર્છિત થઈને જમીન ઉપર પડી ગઈ. પણ જ્યાં સુધી એ લક્ષ્મણની સામે હતી ત્યાં સુધી એણે કશું કળાવા દીધું નહીં અને એક વીરાંગનાને શોભે એવું વર્તન એણે લક્ષ્મણ સાથે કર્યું. લક્ષ્મણને એણે આશ્વાસન આપ્યું અને કશું જ એમણે પેલું કર્યું નહીં અને ઉર્મિલાએ લક્ષ્મણને વિદાય આપી. ખરેખર રામાયણનું આ મહાન પાત્ર છે ઉર્મિલા. એણે મૂંગા મોઢે બધું સહ્યું છે. ત્યાગ અને સમર્પણ એનું મૂક છે. એણે ક્યારેય એમ નથી કહ્યું કે મેં આટલો ત્યાગ કર્યો છે. તો રામાયણનું આ પાત્ર છે એ મને એમ લાગે છે કે સૌથી વધારે ત્યાગ જો કોઈએ કર્યો હોય તો ઉર્મિલાએ કર્યો છે એમ લાગે છે. અસ્તુ, ધન્યવાદ. વિડીયો ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો.